નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં MLA ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી. આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના ધારાસભા હોલ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના અધ્યક્ષ સ્થાને મળેલી જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી, જેમાં ખાસ કરીને પાણીના મુદ્દે ફરી એકવાર તંત્રનું ધ્યાન દોર્યું હતું. જેમાં બાજવા ગામે પૂર્વ વિસ્તારમાં પાણીની જર્જરિત ટાંકીનું નવીનીકરણ કરવા તેમજ બાજવા, દશરથ, ઇન્દિરાનગર, આમલીયારા અને શેરખીના કોતોલિયા વિસ્તારમાં નાગરિકોને પીવાના પાણીની પડી રહેલી મુશ્કેલી અંગે રજૂઆત કરી હતી. તેમજ બાજવા ગામે શુભ ટેનામેન્ટમાં ઉભરાતી ગટરની સમસ્યાને તાત્કાલિક નિરાકરણ લાવવા જણાવ્યું હતું અને અનગઢમાં વાડિયા વગા વિસ્તારમાં 700 જેટલા વીજ ગ્રાહકોને એગ્રીકલ્ચરલ વીજ લાઇનમાંથી આપવામાં આવેલ વીજ કનેક્શનની જગ્યાએ 24 કલાક વીજળી કનેક્શન આપવા અને એક વર્ષથી મંજૂર થયેલા વીજ કનેક્શનના ગ્રાહકોને વીજ મીટર આપવા માટે રજૂઆત કરાઈ હતી. તેમજ વાઘોડિયા તાલુકામાં નર્મદા નહેરની કેનાલોમાં વારંવાર પડતા ગાબડાઓને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળવાની સમસ્યાને તંત્ર સમક્ષ મૂકી હતી. વધુ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા હતા, જેમાં નવા આયુષ્માન કાર્ડનું વેબસાઇટ ઉપર સ્ટેટસ પેન્ડિંગ બતાવવાના કારણે દર્દીઓને પડતી મુશ્કેલી અંગે આરોગ્ય વિભાગનું ધ્યાન દોર્યું હતું અને દર્દીઓને મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા કરવા જણાવ્યું અને સાથે શેરખી ગામના રેવન્યુ રેકોર્ડમાં ગામનો નમૂનો નંબર 6, હકપત્રક નોંધ નંબર 5093 અને 6484થી હિસ્સા નોંધને કારણે ખેડૂતોને પડતી રહેલી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરી હતી અને આ નોંધને રદ કરવા માટે જણાવ્યું હતું. વધુમાં લાલજીપુરા જૂથ ગ્રામ પંચાયતને મહેસૂલી કામગીરી સોખડા ગ્રામ પંચાયતમાં કરવામાં આવતી હોય તેને બદલે લાલજીપુરા ગ્રામ પંચાયતમાં જ મહેસૂલી અને વેરાની કામગીરી કરવામાં આવે તે માટે રજૂઆત કરાઈ.
સંકલનની બેઠકમાં આજે મારા વિસ્તારના અનગઢ ગામમાં 700 જેટલા મકાનોની અંદર 24 કલાક જ્યોતિગ્રામ યોજનાની લાઇટ ઘણા સમયથી એ લોકોની માગણી હતી, પરંતુ કોઈને કોઈ કારણસર જીઈબીના અધિકારીઓ આજ સુધી એ લોકોની માંગ પૂરી નથી કરી, એટલે મારે સંકલનમાં આ પ્રશ્ન પૂછવો પડ્યો અને સંકલને એવી ખાતરી આપી છે કે ભાઈ, અમે એક વીકની અંદર સર્વે કરીને આ લોકોને 24 કલાક જ્યોતિગ્રામ યોજનાની અંદર લાઇટ આપી દેશું. બીજો મારો પ્રશ્ન હતો કે બાજવા અને દશરથ બંને ખૂબ મોટા ગામ છે, ત્યાં ટાંકીની સ્થિતિ બહુ જર્જરિત હોય તો તાત્કાલિક એને નવી બનાવી અને ગ્રામજનોને જે પાણીની મુશ્કેલી પડે છે એ દૂર કરવી.
ત્રીજો માપણીનો પ્રશ્ન અમારા શેરખી, કામરોલ ને 4-5 ગામોની અંદર ખૂબ મોટા પ્રશ્ન હોય અને ખેડૂતોને અંદરો અંદર ઝઘડો થતો હોય, કારણ કે આ પાવર પ્રાંત પાસે હોય ને નિર્ણય લેવાતો નહોતો. એટલે આજે એ પણ મારી રજૂઆતને ધ્યાને આપીને પ્રાંતને કલેક્ટરે સૂચના આપી છે કે ભાઈ, તાત્કાલિક તમે આનો પરિપત્ર કરી અને ડીસીએલઆરને પાવર આપો. એ સિવાય મારા સોખડા ગ્રામ પંચાયત અને લાલજીપુરા ગ્રામ પંચાયત જુદી પડી ગઈ હોય, પણ રેવન્યુ રાહે ત્યાં રેવન્યુ લેવાતું હોય ને અહીંયા ના લે, એટલે ગ્રામજનોને વારંવાર સોખડા જવું પડતું હોય. એનો પણ આજે કલેક્ટરે સૂચના આપીને એ પ્રશ્નનો પણ નિરાકરણ આપવાની ખાતરી આપી છે. આથી જે કંઈ નાના મોટા બીજા પ્રશ્નો હતા એની અંદર પણ આવતી સંકલન સુધીની અંદર અમે તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવશું એવી ખાતરી આપી છે અને મને આશા છે કે આ આવતી સંકલન સુધીમાં આ બધા પ્રશ્નોનું નિરાકરણ આવી જશે.